નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. Chhota Udepur જિલ્લાના સંખેડા તાલુકાના માંજરોલ ગામના ખેડૂતોના ખેતરમાં નુકસાનીનો સર્વે કરવા માટે અધિકારીઓ ન પહોંચતા ખેડૂતોએ તંત્રને જગાડવા માટે સૂત્રોચ્ચાર કર્યા હતા. Chhota Udepur જિલ્લાના સંખેડા તાલુકાનું માંજરોલ ગામ Chhota Udepur જિલ્લાનું છેલ્લું ગામ છે. આ ગામમાં ડાંગર, કપાસ, ટામેટા અને મરચાની ખેતી ખેડૂતો કરે છે. જ્યારે ખેતરોમાં ડાંગરના પાકમાં પાણી ભરાઈ જતા ડાંગરના છોડમાં ડાંગર ફરી ઉગી નીકળે છે. જ્યારે તુવેરનું વાવેતર ખેડૂતોએ કર્યું હતું અને તેમાં 2-2 ફૂટ પાણી ભરાઈ જતા તમામ તુવેરનો પાક નષ્ટ થઈ ગયો છે. જ્યારે સરકાર દ્વારા સર્વે કરવાની જાહેરાત કરાતા જેને લઈને ખેડૂતો અધિકારીઓ આવશે તેની રાહ જોઈને દરરોજ ઘરેથી ખેતર અને ખેતરથી ઘરે આવે છે, પરંતુ સર્વેની ટીમો ના પહોંચતા રોષે ભરાયેલા ખેડૂતો તંત્રને જગાડવા માટે ખેતરોમાં ભેગા થઈને સૂત્રોચ્ચાર કર્યા હતા અને તાલુકા સેવા સદન પર પહોંચીને મામલતદારને લેખિતમાં રજૂઆત કરી છે. જ્યારે ખેડૂતોનો આક્ષેપ છે કે ઉનાળામાં તલની ખેતી કરી હતી તે વખતે કમોસમી વરસાદ પડ્યો હતો, પરંતુ સર્વે કરીને ગયા છતાંય આજ દિન સુધી સહાય નથી મળી. જ્યારે કમોસમી વરસાદથી તુવેરનો પાક વાવેતર કર્યું હતું અને તેના છોડ નીકળ્યા હતા, ત્યારે આ વરસાદથી ખેતરોમાં પાણી ભરાઈ જતા વાવણીનો અને બિયારણનો ખર્ચ માથે પડ્યો છે. હવે બિયારણ પણ બજારમાં ઉપલબ્ધ નથી, તો બિયારણ પણ સરકાર સંખેડા તાલુકામાં વિતરણ કરે તેવી ખેડૂતોએ માંગ કરી છે. Chhota Udepur જિલ્લાના સંખેડા તાલુકાના માંજરોલ તેમજ આસપાસના 20 જેટલા ગામોમાં ખેડૂતોના ખેતરોમાં સર્વેની ટીમ ન પહોંચતા ખેડૂતોએ મામલતદારને આવેદનપત્ર આપ્યું.
અમલપુર માંજરોલ ગામ સંખેડા તાલુકાનું અને બરોડા જિલ્લાનું, Chhota Udepur જિલ્લાનું છેડાનું ગામ છે. અમારા ગામમાં વર્ષો વર્ષથી, ગયા વર્ષે તલમાં પણ નુકસાન થયું હતું. કુદરતી આફત વર્ષો વર્ષ આવે છે, પણ અમને કોઈ એનો લાભ મળેલ નથી. આ વર્ષે કમોસમી વરસાદના લીધે અમારા ગામમાં ડાંગર, તુવેર, મકાઈ, કપાસ જેવા પાકોમાં પુષ્કળ પ્રમાણમાં નુકસાન થયું છે. તો સરકારશ્રીને અમારું નિવેદન છે કે અમારા ખેડૂતોને પૂરેપૂરું વળતર મળે.
પટેલ પ્રદીપભાઈ અશોકભાઈ, માંજરોલ, તાલુકો સંખેડા, જિલ્લો Chhota Udepur. મારું ગામ માંજરોલ છે. અમારે અહીંયા કપાસ, ડાંગર, તુવેર સદંતર પાક નિષ્ફળ ગયો છે. આજે ડાંગર ફરી પાછી આડી પડી ગઈ ને ઉગી ગઈ છે. આજે ખેતરામાં ફૂલ પાણી છે અને સર્વેની ટીમ આજે 5 દિવસ થઈ ગયા, હજુ અહીં કોઈ જોવા માટે આવ્યું નથી. તો અમારે સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે પહેલાં અહીં સર્વે કરવા આવે અને અમારું નુકસાન જોવે. અને મારી અપીલ એવી છે સરકારને કે દરેક પાકનું નુકસાન મળે.
બીજી વાત છે, તમે રોજ ખેતર આવો છો?
અને રોજ અમે ખેતર આવીએ છીએ અને અહીંયા કોઈ ટીમ આવતી નથી. આજે આવશે, કાલે આવશે, બધા એવું કહે છે, પણ અમે ખેતર જઈને પાછા જઈએ છીએ, પણ આજ સુધી કોઈ આવ્યું નથી.
અત્યારે એમાં એવું છે કે Chhota Udepurનું આ અમલપુર માંજરોલ ગામ છે, એનો હું વતની છું, પટેલ નિમેશભાઈ. મારી 40 વીંગા જમીન છે. એમાં તુવેરનું, કપાસનું.
ને ડાંગરનું, સોયાબીનનું, મરચીનું બધું જુદું જુદું વાવેતર હતું, પણ સમગ્ર પાક નિષ્ફળ ગયેલો છે. બબ્બે ત્રણ ત્રણ વખત ઓયની કરી છે, પણ બધો વરસાદમાં ખલાસ થઈ ગયો છે. અત્યારે પરિસ્થિતિ એવી છે કે કોઈ પણ જાતનું કોઈ માલ બચે એવો છે નહીં. તો હું જિલ્લાના કલેક્ટર સાહેબને, તાલુકાના મામલતદાર સાહેબને, ધારાસભ્યશ્રીને અને અમારા ગ્રામ સેવક શ્રીને અને તલાટીશ્રીને રજૂઆત કરું છું કે આવો અને સર્વે કરાવો. 5-5 દિવસ થઈ ગયા, અહીંયા કોઈ જોવા નહીં આવતું. અમે બધા તમારી સાથે છે, અમે ખેતરે ખેતરે તમારી જોડે ફરીશું, સર્વે કરાવો. આખું ગામ તમારી જોડે છે, તમે ખાલી અહીંયા આવો, સ્થળની મુલાકાત લો અને એ પ્રમાણે યોગ્ય વળતર ગુજરાત સરકાર તરફથી અમને અપાવો એવી અમારી નમ્ર રજૂઆત.
વાત કરી કે હવે બિયારણ નહીં મળે તો શું સ્થિતિનું નિર્માણ થશે, એનું કારણ?
બિયારણ નહીં મળે તો અમારે ખેડૂતને શું કરવું એ એક બહુ મોટો પ્રશ્ન છે. શું વાવેતર કરવું એ અત્યારે એક બહુ મોટો ચિંતાનો વિષય છે. એટલે બને ત્યાં લગી સરકાર રાહત દરે કોઈક બિયારણ અપાવે તો સારી વાત છે.
બિયારણ નહીં મળવાનું કારણ?
બિયારણ નહીં મળવાનું કારણ અમે ચાર વખતે ઓરેલું છે અને અત્યારે અમારે જે બિયારણ હતું એ બધું સંપૂર્ણ પૂરું થઈ ગયું છે. હવે નવું અમારે લાવવું છે તો બજારમાં એટલું બધું ભાવ છે કે ખેડૂત એ ભાવને પહોંચી વળે એવો સક્ષમ નહીં. એટલે સરકારશ્રી એમાં કંઈક મદદ કરે તો જ એમાં ખેડૂતનું કંઈક નિર્ભર થાય એવું છે.
Chhota Udepur છે જિલ્લાનું છેવાડાનું ગામ આવે છે માંજરોલ. હવે અમલપુર માંજરોલ છે, આજે કમોસમી વરસાદના કારણે આજે 5-6 દિવસથી કમોસમી વરસાદ પડે છે, એના કારણે આજે 2500 વીંઘા અંદર તુવેરનું વાવેતર હતું, તુવેર હતી, કપાસ હતું, ડાંગર હતું. અત્યારે કોઈ જ પાક સલામત નથી, બધો પાણીમાં ગરકાવ થઈ ગયેલો છે. એટલે સરકારને એ જ રજૂઆત છે કે દેવું માફ કરે, એ કોઈક સહાય આપે, ખેડૂતોને વળતર મળે, એ જ માગણી છે મારી. લોન લીધે હવે બધા ખેડૂતોએ લોન લીધેલી છે, ક્રોપ લોન છે, પછી દાગીના ગીરવે મૂકેલા છે, એમાં એ કંઈક રાહતો થવાની નથી, પણ દેવું માફ થાય એવી સરકારને અપીલ છે મારી.